સ્માર્ટ મીટરના ફરજિયાત અમલ સામે આમ આદમી પાર્ટીનો ઉગ્ર વિરોધ.
સ્માર્ટ મીટર તમે લગાવવા જાઓ છો, એ ભાઈ ના પાડે છે કે મારા ઘરે સ્માર્ટ મીટર નથી લગાવવાનું થતું, તો પણ તમારે ફરજિયાત લગાવવાનું કે જો સ્માર્ટ મીટર નથી લગાવવું એવું કહે તો તમે એને ન લગાડી દો અને જૂનું મીટર કાયમ રાખો.
અમારે તો ઉપરથી આદેશ છે કે મીટર બધા બદલાવાના જ છે. જે મીટરો બધા બદલાવાના છે.
અત્યાર સુધી
એ આ તો શું છે કે કોઈ એજન્સી આવી ગઈ હોત ને તો અમારે એક હાથે બદલાઈ નાખવાના હતા. એજન્સી છે નહીં એટલા માટે અમે અમારી રીતે થોડા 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 એટલા બદલાઈ નાખીએ છીએ.
એ રસ્તા ઉપર ઉતરવું પડશે, જન આંદોલનો કરવા પડશે અને આખા ગુજરાતની અંદર આનો ખૂબ મોટો પડઘો પડશે. અને આની શરૂઆત અમે મુન્દ્રાથી અત્યારે આપની કચેરીએથી આપના માધ્યમથી સરકારને ચેતવણી આપી રહ્યા છીએ કે જો આ સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે પાછો નહીં ખેંચવામાં આવે તો આની ઉગ્ર લડવત. તો તમારે તો સાહેબ ફરજિયાત બધું કરવું જ પડશે, કારણ કે તમે ધીમે ધીમે કોન્ટ્રાક્ટ બેઝમાં જવાનો છો, તમારો સ્ટાફ એ પોતે ઓછો થઈ ગયો છે.
તમારી નોકરીને ખતરો છે, તમારી નોકરીને સાહેબ ખતરો છે આ સરકારમાં, યાદ રાખજો. આ ખાનગીકરણમાં માનવા વાળી સરકાર છે, આને કોઈ પબ્લિક આને લેવા દેવા નથી. પ્રાઇવેટ કંપનીઓ બે પૈસા કેમ કમાય, મારા મિત્રો કેમ કમાય, એમાં માનવા વાળી આ સરકાર છે. અને ભવિષ્યમાં મારા શબ્દ યાદ રાખજો, આ સ્માર્ટ મીટરનો જે આઈડિયા છે ને એની પાછળનું તાંત્રિક કે આપણે સાંભળી ઓલું વસ્તુ એવી છે સાહેબ કે ભવિષ્યમાં આખું પીજીવીસીએલ, યુજીવીસીએલ આ બધું બંધ કરી અને ખાનગીકરણને આ આખો વિભાગ સોંપવાની પ્રાયોરિટીમાં સરકાર છે. એટલે હું આપના માધ્યમથી કહું છું અને મીડિયાના માધ્યમથી લોકોને કહું છું કે લોકો હવે તમે જાગૃત થાવ, આ સરકારની સામે બોલો, બરોબર? તાનાશાહી ન સહન કરો. આજ નહીં તો કાલ રેલો તમારા ઘર સુધી આવશે. મહેરબાની કરીને લોકોને કહું છું કે તમે જાગૃત થાવ અને બોલો, સરકાર સામે બોલો.
એક વિનંતી છે કે ડાંગી સાહેબ, હવે જે છે ને એ ભાજપના જે બધા મિત્રો છે, ભાજપના શહેર પ્રમુખો, તાલુકા પ્રમુખો, નગરપતિ, નગરપાલિકાના જે છે ને એના ઘરેથી શરૂઆત કરો.
બધાને લગાવી દઈએ એમાંથી ચાલુ કરે.
સામાન્ય માણસોને હેરાન કરવાનું બંધ કરો. અમે આજ તમને આ કહીએ છીએ કે સામાન્ય માણસોના ઘરે પછી લગાડો, પહેલા આ લોકોના ઘરે લગાવો તો એમને ખબર પડે, તો એ એમાં કરીને સરકારમાં જાણ કરે. કારણ કે ભક્તિ ઘણી બધી થઈ ગઈ છે, અંધભક્તો ઘણા બધા છે, તો અંધભક્તોના ઘરેથી જ શરૂઆત કરો. બાકી સામાન્ય લોકોને શું કામ હેરાન કરો? સામાન્ય લોકો અત્યારે અહીંયા આવતાય ડરે છે સાહેબ, એને ખબર છે કે જો આમાં ક્યાંક મીડિયામાં આવી જશું તો અમને ક્યાંક ને ક્યાંક તકલીફ થશે. નાના મોટા પ્રશ્નો એ લોકોને ઘણા બધા છે, કોઈ પણ રીતે દબાવી દેવાના પ્રયત્નો સાહેબ સતત થઈ રહ્યા છે.
કચ્છ ઝોનના જાગૃત નાગરિકો અને આમ આદમી પાર્ટી કચ્છ ઝોન પ્રભારી સંજય બાપટ તથા સમગ્ર ટીમ વતી ગુજરાત રાજ્યમાં નવા વીજ કનેક્શનો પર પણ ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવાના સરકારના અયોગ્ય અને અન્યાયી નિર્ણય સામે પ્રચંડ અને ઉગ્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે.
સરકાર દ્વારા સ્માર્ટ મીટર લગાવવા પાછળનો હેતુ સામાન્ય જનતાને વીજળીની બચત કરવાનો છે તેવો દાવો કરવામાં આવ્યો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. આ સ્માર્ટ મીટરો લાગ્યા બાદ રાજ્યભરમાં, ખાસ કરીને કચ્છ અને વડોદરા જેવા વિસ્તારોમાં લોકોને તોતિંગ અને ગેરવાજબી વીજળી બિલો મળી રહ્યા છે. સામાન્ય રૂપિયા 1500-2500નું બિલ ભરતા પરિવારોને રૂપિયા 7.81 લાખ, રૂપિયા 87 લાખ અને રૂપિયા 6.29 લાખ જેવા આઘાતજનક બિલો મળી રહ્યા છે, જે અખબારોમાં પણ મુખ્ય સમાચાર બન્યા છે. આ સ્પષ્ટપણે દર્શાવે છે કે આ મીટરોમાં ટેકનિકલ ખામીઓ છે અથવા તો તેની ગણતરી પદ્ધતિમાં પારદર્શિતાનો અભાવ છે. આ નિર્ણય સીધી રીતે જ સરકારની અમુક કોર્પોરેટ કંપનીઓને, ખાસ કરીને સ્માર્ટ મીટર બનાવતી કંપનીઓ અને સોલાર પેનલ બનાવતી કંપનીઓને ફાયદો પહોંચાડવાની બદનિયત દર્શાવે છે. એક તરફ રાજ્યમાં વીજ દરો આસમાને પહોંચી રહ્યા છે અને બીજી તરફ આવા ચીટર સ્માર્ટ મીટરો દ્વારા આમ જનતાના ખિસ્સા ખાલી કરવાનો મકસદ સ્પષ્ટ જણાઈ રહ્યો છે. શું સરકાર ઈચ્છે છે કે ભારતમાં અમુક લોકો સિવાય કોઈ પણ વ્યક્તિ સુખી સંપન્ન ન રહે? વધુમાં સોલાર પેનલનો વધુ પડતો અને અવિચારી ઉપયોગ પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક અને જોખમી સાબિત થઈ શકે છે. આ અંગે પણ નિષ્ણાતો દ્વારા ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અંગે અગાઉ પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકારની ઉદાસીનતાને કારણે આજે આક્રમક વલણ અપનાવવાની ફરજ પડી છે. સ્માર્ટ મીટરનો ફરજિયાત અમલ તાત્કાલિક અને સંપૂર્ણપણે બંધ કરવામાં આવે. તમામ સ્થળોએથી સ્માર્ટ મીટર હટાવીને પારદર્શક અને વિશ્વસનીય જૂના મીટર પુનઃસ્થાપિત કરવામાં આવે. તોતિંગ આવેલા તમામ વીજ બિલોની સત્વરે તપાસ કરવામાં આવે અને તેની સુધારણા કરવામાં આવે તથા ગ્રાહકોને પડેલી હાલાકી બદલ વળતર ચૂકવવામાં આવે. સોલાર પેનલના વ્યાપક ઉપયોગની પર્યાવરણીય અને આરોગ્ય વિષયક અસરો અંગે તટસ્થ અભ્યાસ કરાવી તેની માહિતી જાહેર કરવામાં આવે. જો સરકાર આ જનહિતની માંગણીઓ પર ધ્યાન નહીં આપે અને તાત્કાલિક યોગ્ય પગલાં નહીં ભરે તો ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવાની ફરજ પડશે. જો તેમ છતાં પણ સરકાર જનતાની પીડા નહીં સમજે અને પોતાના તાનાશાહી વલણ ચાલુ રાખશે તો આમ જનતા ન્યાય અપાવવા માટે શહીદ ભગતસિંહના માર્ગે ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી ગુજરાત સરકારની રહેશે. માટે સરકાર તાત્કાલિક આ બાબતે ગંભીરતા દાખવે અને આમ જનતાના હિતમાં નિર્ણય લે તેવી માંગ સાથે સંજય બાપટ, કચ્છ ઝોન પ્રભારી, આમ આદમી પાર્ટી અને સમગ્ર ટીમ દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકાર, સચિવાલય, ગાંધીનગર, પીજીવીસીએલ કચ્છ ઝોનને રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ શ્રાવણ માસનો પહેલો દિવસ છે શ્રાવણ માસની, સૌને શુભકામનાઓ પાઠવતા અને ભગવાન ભોળાનાથ આ સરકાર જે તાનાશાહ સરકાર છે એને સદબુદ્ધિ આપે એવી પણ ભગવાન ભોળાનાથના ચરણોમાં પ્રાર્થના સાથે આજે આમ આદમી પાર્ટી મુન્દ્રા શહેરની ટીમ દ્વારા આજે જે સ્માર્ટ મીટર લાવ્યું છે, ભાજપ ચીટર છે અને સ્માર્ટ મીટર લાવ્યું છે. સ્માર્ટ સિટી નથી બનાવી શક્યા, સ્માર્ટ રોડ નથી બનાવી શક્યા, સ્માર્ટ શાળાઓ નથી બનાવી શક્યા, જે જરૂરત છે એ સ્માર્ટ નથી બનાવી શક્યા, પરંતુ માત્ર ને માત્ર પૈસા કમાવાના ઉદ્દેશ્યથી કેમ લોકોને પ્રજાને લૂંટી લેવી એના માટે સ્માર્ટ મીટર લાવ્યા છે. અને આજે મુન્દ્રા શહેરની અંદર 1000થી 1200 જેટલા સ્માર્ટ મીટરો લાગી ગયા છે. પ્રજા તો પણ સૂતી છે. ફ્યુલ ચાર્જના નામે, એનર્જી ચાર્જના નામે, અલગ અલગ ચાર્જના નામે તમામ રાજ્યો કરતાં, ભારતના અન્ય રાજ્યો કરતાં વધારેમાં વધારે ચાર્જ અહીં વસૂલાય છે. સ્માર્ટ મીટરો પણ અહીંયા કને આ લોકો લાવી અને વધારેમાં વધારે મોટી લૂંટ કરી શકાય, ઉઘાડી લૂંટ કરી શકાય અને પ્રાઇવેટ કંપનીઓને, આ એજન્સીઓને કામ આપી અને એવના કેમ ઘર ભરવા અને લોકોને કેમ વધારેમાં વધારે પછાત કરવા, કેમ ગરીબ બનાવવા, કેમ ગુલામ બનાવવા અને કેમ એમનું લોહી ચૂસી લેવું, આ જ ભાવના સાથે આ ભાજપ ચીટર છે અને સ્માર્ટ મીટર લાવ્યું છે. એટલા માટે આજે અમે અહીં આ જે મીટરના પોસ્ટર લાવ્યા હતા સ્માર્ટ મીટરના, એ આના ગ્રાઉન્ડની અંદર, પીજીવીસીએલના ગ્રાઉન્ડની અંદર હોળી કરી છે અને એન્જિનિયર સાહેબશ્રીને પણ અમારી આ રજૂઆત કરી છે કે સરકારને અમે અહીંથી ચેતવણી આપીએ છીએ કે આવનારા સમયમાં પહેલાં તો ભાજપના પ્રમુખ, ભાજપના નગરપતિ, ભાજપના કાઉન્સિલરો, ભાજપના ધારાસભ્યો, સાંસદો જે છે ને એના ઘરે પહેલાં મીટર, સ્માર્ટ મીટર લગાવો અને પછી પબ્લિકને હેરાન કરો, પબ્લિકના ઘરે લગાવો. અત્યાર સુધી જે મીટરો લગાવ્યા છે એમાંથી એક પણ એવો દાવો કરી શકાય એમ નથી કે કોઈ ભાજપના ઘરે ક્યાંય મીટર, સ્માર્ટ મીટર લાગ્યું હોય અને એને બિલની કોઈ તકલીફ થઈ હોય, કારણ કે અંધભક્તિ એ લોકો કરી રહ્યા છે. એ ભક્તોના ઘરે પહેલાં આ લગાડો, કારણ કે એ જ બધી મોટી મોટી વાતો કરે છે, એ મોટી વાતો કરનારના ઘરે લગાવો, સામાન્ય ઘરે જે સ્માર્ટ મીટર છે એ ન લગાડો, એવી આજે રજૂઆત કરી હતી. અને આવનારા સમયમાં તમામ પબ્લિક મુન્દ્રા શહેરની જે પેરિસ તરીકે ઓળખાય છે એ પેરિસની તમામ જનતાને સાથે રાખી અને રસ્તા રોકો આંદોલનથી કરીને તમામ પ્રકારના આંદોલનો કરવાની ફરજ પડશે. અને આપના ઘરે સ્માર્ટ મીટર લગાવવા આવતી ટીમને હાથ જોડીને વિનંતી કરી દો કે ભાઈ તમે અમારે સ્માર્ટ મીટરની જરૂર નથી, અમારા ઘરે સ્માર્ટ મીટર લગાવતા નહીં. અને જો ના માનતા હોય તો અમારી કોઈ પણ ટીમના વ્યક્તિનો સંપર્ક કરી અને અમને બોલાવી લેશો, અમે તમારી સાથે રહેશું, તમારા પડખે ઊભા રહેશું અને તમારી જે રજૂઆત છે રજૂઆતનો અમે પડઘો બની અને લોકોનો અવાજ ઉઠાવતા રહીશું.